શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે યોગ ઉત્તમ છે. લોકો વધુને વધુ યોગ પ્રત્યે જાગૃત થાય તે માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં યોગ શિબિર, જાગરણ રેલી સહિતના અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ડાંગ જિલ્લામાં યોગના પ્રચાર માટે સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન તારીખ 19થી 26 ડિસેમ્બર સુધી ચાલનાર છે, જેમાં ગ્રામ્ય કક્ષાએથી શરૂ કરીને જિલ્લા કક્ષા સુધી કરનાર છે. ઉંમરની ત્રણ કેટેગરીમાં 9થી 18 વર્ષ, બીજી 19થી 40 વર્ષ અને ત્રીજી 41 વર્ષથી ઉપરના રહેશે. ડાંગ જિલ્લામાં ત્રણેય કેટેગરીના કુલ 54 સ્પર્ધકો ભાગ લેનાર છે. જ્યારે યોજાયેલ સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં જિલ્લામાંથી કુલ 311 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.
નમસ્કારની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં માધ્યમિક સ્કૂલ અને પ્રાઇમરી સ્કૂલની વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. એ જે પણ રજિસ્ટ્રેશન થયા છે એ છોકરાઓ પાર્ટિસિપેટ લઈને સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં ભાગ લીધો છે અને એ સ્પર્ધામાં સિલેક્શન થશે પછી તાલુકા કક્ષાએ જશે. તો અહીં તાલુકા સ્કૂલમાં સરસ આયોજન કરવામાં આવ્યું છે અને આયોજન પ્રમાણે એ લોકોને સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં ભાગ લઈને પાર્ટિસિપેટ થઈ રહ્યા છે.